ભાવનગરના સાંસદ નિમુબેન બાંભણીયાનો કેન્દ્રીય મંત્રીમંડળમાં સમાવેશ થયો છે, ત્યારે તેમણે મોદી સરકારના શપથ ગ્રહણમાં કેન્દ્રીય રાજ્યમંત્રી તરીકે શપથ લીધા છે. બાંભણીયાએ પ્રથમવાર સાંસદની ચૂંટણી લડ્યા બાદ રાજ્યમાં મહિલા ઉમેદવાર તરીકે સૌથી વધુ લીડથી પણ જીત મેળવી છે, ત્યારે મોદી સરકારની શપથવિધિ દરમિયાન તેમનો મંત્રીમંડળમાં સમાવેશ થતાં જ પરિવારજનોએ ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા. પરિવાર, સ્નેહીજનો અને આજુબાજુમાં રહેતા લોકોએ મંત્રીમંડળમાં સમાવેશ થતા ફટાકડા ફોડી એકબીજાને બોમ્બ મીઠા કરાવ્યા હતા.
ચોક્કસપણે આજરોજ Zee 24 કલાક ઉપર અમે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની શપથવિધિ જોઈ. તેમાં મારા મમ્મીએ કેન્દ્રીય રાજ્યકક્ષાના મંત્રી તરીકે શપથવિધિ જોઈ. આ તબક્કે અમે ખૂબ જ આનંદ અનુભવીએ છીએ. પરિવારમાં પણ ખૂબ જ ઉત્સાહ જોવા મળે છે. મારા મમ્મીએ હંમેશા કીધું છે કે પુરુષાર્થ એ જ પારસમણી.
આજની જે મોદી સરકારની અંદર એમને જે કેન્દ્રીય રાજ્યમંત્રી તરીકેનો એમનો સમાવેશ કરેલો છે, એટલે અમને ચોક્કસ આશા છે, કારણ કે શ્રીમતી નિમુબેન બાંભણીયા છે એ છેલ્લા 18 વર્ષથી ભાવનગરની અંદર ભારતીય જનતા પાર્ટીની અંદર રાજકીય કારકિર્દીની અંદર છે. એમનો ચહેરો છે એ નિર્વિવાદિત છે, પોતે એજ્યુકેટેડ છે, એટલા માટે અમને પૂરો વિશ્વાસ છે કે ભાવનગરના વિકાસના કામોને છે એ શ્રીમતી નિમુબેન બાંભણીયા છે એ વેગ આપશે અને ભાવનગર છે એમને ડેવલપિંગ કરવા માટે સતત એમના પ્રયાસો રહેશે.